સિદસર નજીક જાનની બસ પાછળ મિની બસ અથડાતા બારેક વ્યક્તિઓને નાની મોટી ઈજા પહોંચતા તમામને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, નારી ગામમાં રહેતો પરિવાર તેમના દીકરાની જાન લઈને ભંડારિયા ગામે ગયો હતો અને ત્યાં લગ્ન પ્રસંગ પતાવી પરત નારી ગામે ફરી રહ્યો હતો, ત્યારે વરતેજ બુધેલ રોડ પર આવેલ સિદસર ગામ નજીક જાનની બસ પાછળ મિની બસ અથડાતા અકસ્માત સર્જાયો હતો.
બોલતા નહીં.
ઘટનામાં બસની અંદર બેઠેલા મહિલા સહિતના બારેક જેટલા લોકોને નાની મોટી ઈજા થતા તમામને 108 દ્વારા સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. સિદસર રોડ પર સર્જાયેલા અકસ્માતને પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો.